એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ફરી સ્વાગત છે બધાનો એક નવા વીડિયો સાથે. અને અત્યારે આપણે અહીંથી નીકળ્યા હતા તો જોવા મળ્યું કે જો આ પાથરા પડ્યા છે ખેડૂતના, અને માંડવી જોતા તમે આગેથી જોવો ને એટલે એમ થાય કે આ ધોરું ધોરું આટલું બધું શું છે એમ. પણ આ નજીક આવતા આપણે જોયું કે ભાઈ માંડવીમાં જોરદાર અત્યારે ટૂંકમાં જોવો ને તો મગફળી ભરી છે પુષ્કળ પ્રમાણમાં એમ. તો આપણે એમ થયું કે લાવો તમારી સમક્ષ વીડિયો બનાવી અને ખેડૂત સાથે મુલાકાત કરી કે ભાઈ આ મગફળી કઈ છે અને કઈ પ્રકારની વેરાયટી છે, વાયવા જેવી છે કે નથી, કેમ છે, તો તેના માટે આપણે ખેડૂત પાસે મુલાકાત લેવા આવ્યા હતા. તો સૌપ્રથમ આપણું નામ જણાવી દેશો.
અલ્પેશભાઈ ગુસાભાઈ ઘાડિયા,
બરાબર. અને આપણે ગામ કયું છે અને તાલુકો કયો છે?
ગામ બંધિયા, તાલુકો જામકંડોરણા.
બરાબર. હવે આ વેરાયટી જે છે એ વેરાયટી વિશે થોડીક માહિતી આપો. વેરાયટી કઈ છે આવી બધી?
વેનોક્સ વાળાની રત્ના.
બરાબર, વેનોક્સ કંપનીની રત્ના વેરાયટી.
હા, બે વર્ષથી આપણે વાવી અને સારું ઉત્પાદન આવે છે.
હા, બરાબર. ગયા વર્ષે કેટલું આવ્યું હતું?
ગયા વર્ષે પાંત્રીસ મણની આસપાસ આવ્યું હતું ને આ વર્ષે તો આમાં દેખાય જ છે કેટલું આવશે, જોઈ લ્યો એટલે ખ્યાલ આવી જાય.
ગયા વર્ષે ભાઈને પાંત્રીસ મણ એક વીઘામાં ઉત્પાદન આવ્યું હતું અને આ વખતે મને જોતા એવું લાગે છે કે સરેરાશ બત્રીસથી પાંત્રીસ સાડત્રીસ મણ સુધી ઉત્પાદન જઈ શકશે. અને થોડોક વરસાદ નડ્યો હતો આમાં.
હા, વરસાદ ઉપાડીને તરત વરસાદ આવ્યો માથે.
બરાબર. અને આ કેટલા ટાઈમ ઊભી રહી આ વેરાયટી?
ઓગણચાલીસની આ એટલો ટાઈમ લે, આ એકસો સો દિવસ કે એકસો પાંચ દિવસ એની આસપાસ.
બરાબર. હવે જોઈ શકો છો જો અત્યારે એના દાણા પણ આપણે થોડાક જોઈશી, એકદમ સારા દાણા છે ને મોટા દાણા છે, એટલે વેરાયટી તો જોરદાર છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને વેનોક્સ કંપનીની રત્ના કરીને વેરાયટી છે, વેરાયટી સારી છે, વાયવા જેવી છે.
લે
અને ઘણા બધા તમે કદાચ વીડિયો પણ જોયા હશે વેનોક્સ કંપનીના, અલગ અલગ વેરાયટી પણ આવે છે.
નંબર દઈ.
અને જો કોઈ ખેડૂત મિત્રોને એના નંબર જોતા હોય કંપનીના, તો એ નંબર પણ આપણે નીચે મેન્શન કરી દેવું, જેનાથી ખેડૂતોને બિયારણ મળી રહે. કારણ કે મગફળીનું બિયારણ ખૂબ સારું છે અને અત્યારે ગુજરાતમાં મોસ્ટ ઓફ લગભગ મગફળીનું જ વાવેતર થયું છે. તો વેરાયટી સારી છે, જોઈ લઈએ એકવાર દાણા બધા એક ધારા અને મોટા દાણા છે. તો જોતા તમને શું લાગે છે આમાં કે કેટલું ઉત્પાદન આવશે? જોઈ લઈએ આમ તમે આમ જોવો ને જ્યાં ને ધોરું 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 જ બધું લાગે આમ. અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક વખત કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે કઈ વેરાયટી વાવી છે અને આ વેરાયટી તમને કેવી લાગી છે ને ચોક્કસથી કમેન્ટ કરજો. મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.